નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના હવામાન વિભાગના સમાચારમાં. મિત્રો, ચોમાસું ગુજરાતના દરવાજે દસ્તક દઈ રહ્યું છે. ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે ચોમાસું સૌરાષ્ટ્રના ભાગોમાં ધીમે ધીમે આગળ વધી રહ્યું છે તેવું લાગી રહ્યું છે. સૌરાષ્ટ્રના અમરેલી જિલ્લામાં ગઈકાલે વરસાદની પધરામણી થઈ હતી. જિલ્લાના સાવરકુંડલા તાલુકાના વિજાનગર ગાદકડા ગામની સીમામાં સમી સાંજે વરસાદ થયો હતો. રસ્તા ઉપરથી પાણી દોડી ગયા હતા. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના ગાદકડા, વિજાનગર અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં બપોરના ત્રણ વાગ્યાની આસપાસ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. આકાશમાં કાળા દિબાંગ વાદળો છવાયા હતા. ત્યાર પછી મિત્રો વરસાદ શરૂ થયો હતો. વરસાદ થતાં રસ્તા ઉપર પાણી દોડી ગયા હતા. વરસાદ થતાં વાતાવરણમાં ઠંડક જોવા મળી હતી. સૌરાષ્ટ્રમાં સતત બે દિવસથી વાદળછાયું વાતાવરણ સર્જાઈ રહ્યું હતું અને હવામાનમાં પલટો જોવા મળ્યો હતો. ત્રણ વાગ્યા બાદ ઠંડક પસરાઈ ગઈ હતી. તાપમાનમાં ઘટાડો થઈ રહ્યો હતો. આગામી દસથી પંદર દિવસમાં ધોધમાર વરસાદ પડવાની પણ આગાહી કરવામાં આવી છે. જ્યારે આગામી આઠ અને નવ જૂનની રોજ પણ ગુજરાતના ઘણા જિલ્લાઓમાં વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું હતું કે આગામી સાત દિવસ દરમિયાન રાજ્યના હવામાનમાં ફેરફાર થવા જઈ રહ્યો છે. આઠમી તારીખની વાત કરીએ તો મિત્રો, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી, ગીર સોમનાથમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવો વરસાદ પડી શકે છે. નવમી તારીખની વાત કરીએ તો પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી તેમજ ડાંગ, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી, ભાવનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે વરસાદ થશે તેવી આગાહી કરવામાં આવી છે.